એ હાલો ભાઈબંધ મિત્રો, વાળું કરવા હાલો. વાળું માં બનાવ્યા છે રોટલા, અડદની દાળ. લઈ લ્યો રોટલો, એ બાજુ લઈ લ્યો. આ રોટલા દબાવવાના છો ભાઈબંધ મિત્રો. અડદની દાળ અને હારે બનાવ્યું છે અડદની દાળ. બતાવો ભાઈબંધ મિત્રોને. વાહ ભાઈ વાહ. અને આ બાજુમાં શું છે? આ સુરમું બનાવ્યું છે, સુરમું. આપણે ગામડે મહેમાન આવે ને એટલે મીઠાઈમાં શું હોય? સુરમું હોય. આ શ્રીખંડ ને મઠ્ઠા ની તો હમણાં આવ્યા હજી, નકર સુરમું, સુરમુની જે મહેમાન ગતિ થાય. આપો આપો, ઓલી બાજુ આપો, દાદાને આપો, સુરમું આપો પેલા ન્યા એ બાજુ. હું આ બાજુ હમણાં લઉં સુરમું. સુરમાની અંદર નાખવી ગરમા ગરમ ઘી.
દાદાને લેવું
તો આ ઘી ગરમ કરાવડાવ્યું છો દોસ્તો. આ સુરમાની અંદર હમણાં તમને બતાવું આપણા અમારા દાદાની કેમ કરતા, ખાડો કરી ખાડો ભરી દેતા આખો ઘીનો.
છે? દાદાને મોળું લાગે.
આ તો ભારે ખોરાક લેવાનો છે થોડો.
મોળું સુરમું લે દાદાને.
હાલો, હવે આ બાજુ આપી દઈ ને એટલે પછી મને આપે. પડખે થાળીમાં લેવું હોય તો ફાવે તો થાળીમાં લ્યો.
આમાં લેવું છે? આમાં ગોળ જ નથી નાખ્યો. તમારે જેટલું ગળ્યું કરવું હોય ને એટલું પપ્પા મોળું.
હા હા, ઓલું ગોળનું બે બનાવ્યું છે, ગોળ વાળું અને ઓલામાં ગોળ જ નથી નાખ્યો.
આ ગોળ વાળું છે. હા, પપ્પાને પછી ગળ્યું કેવું મિક્સ કરીને ખાય ને.
બરાબર. અમારા ફાધરને સુગરનો પ્રોબ્લેમ છે એટલા માટે એનામાં એ નથી બનાવ્યું. અને મારું સાલ્યું ન હોય, આમાં ઊંધું કરવાનું હોય. હવે આ બાજુ સાલિયામાં દે. હવે મારું શરીર તો જોવો પેલા, સાલિયા સુરમે થાય.
નહીં, ભીનું થઈ છે.
લાવો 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 લાવો, એટલે નાખો નાખો, ઘી નાખો, કેમ થાય? ઉભે ઉભે, સુરમું નાખો ઈ આમાં થોડું સુરમું નાખો એમને. પછી હું કાંઈ હાવ અડધો ચમચો નાખી દો.
થોડો ખાડો લાટ છે, હજી છે છે.
તમારે વાં વચ્ચે ને લાટ છે હોય જે આમાં જુઓ કેટલું બધું છે. હવે આને કરું ખાડો. આને છે ને પેલા સુરમાનું પતાવી નાખું તો સુરમાનો કાર્યક્રમ પેલા પતાવે.
મૂકી દે.
એટલે નાખો નાખો, એટલે જુઓ તો આ થોડુંક નાખી દો. બસ બસ. હવે ગમે એમ હાલવા જાવ ને બઠ્ઠા પાડી દો આ સુરમું. અને આપણે મિક્સ કરી લેવા ખાઈ સુરમાને. હજી થોડું ઘી નાખવું પડશે, નહીં તો કોરું રહે એવું લાગે. આપણે મિક્સ તો કરવું પેલા.
આ પેલા ઓલું કરી લ્યો પછી.
અને રોટલો ને દાળની જગ્યા રહે કે ખાલી સુરમું જ કવા રહે?
આ દાળ પીતા
અરે દાળ પીવી પડશે, રોટલો જ નહીં હાલે. વધારે મેં સુરમું લીધું છે ને.
પેલા સુરમું દાળ
અડદની દાળ, બાજરાના રોટલા અને સુરમું. કેમ થાય છે સુરમું? મજા આવી? આ દાળ લીધી છે બાજુમાં ભાઈબંધ મિત્રો. હવે આપણે ચમચીને મૂકી દઈએ થોડીક વાર આ દાળમાં. વાહ ભાઈ વાહ. યો દોસ્તો, હરખું મિક્સ કરવું પડે સુરમું.
ગોળ લેવો.
આજ રવિવારનો દિવસ, આપણે આજ દેશી હાવ ખાવાનું પસંદ કર્યું. મેં કીધું મજા આવી જાય.
ટમેટા લે.
સુરમું, રોટલા ને અડદની દાળ ને પેલા હું એક જ વળ્યો. મજા આવે હો.